સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, રેશન કાર્ડની એક નવી અપડેટ આવી ગઈ છે. હા મિત્રો, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવું ફરજિયાત થઈ ગયું છે. ઈ કેવાયસી શા માટે, ઈ કેવાયસી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને તમે ઈ કેવાયસી કઈ રીતના કરી શકો છો, આ વિડીયોમાં આપણે જાણીશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સરકાર દ્વારા જારી કરાયેલા રેશન કાર્ડના નવા નિયમ અને સૂચનાઓ. મિત્રો, સરકાર દ્વારા નવા નિયમનું સૂચન જાહેર કરાય છે, જે લાભાર્થીઓ જલ્દીથી પોતાના રેશનકાર્ડ અપડેટ કરીને કેવાયસી કરાવવું જરૂરી છે. તેમજ આ કેવાયસી પ્રક્રિયા જરૂરિયાત માહિતી માટે તેમજ નજીકના ખાદ્ય નાગરિક પુરવઠા વિભાગ સંપર્ક કરી શકો છો. રેશનકાર્ડ ધારકોને આ સૂચના સંપૂર્ણ કરતા તે જરૂરી જથ્થા નજીકની સસ્તા અનાજની દુકાનથી મેળવી શકે છે. તેમજ બોક્સ અને ગેરકાયદેસર રેશનકાર્ડ ધારકોને મળતો જથ્થો પણ ટૂંકા સમયમાં બંધ કરવામાં આવશે. સરકાર દ્વારા આ પગલાં લેવામાં આવી રહ્યા છે. તો હા મિત્રો, રેશન કાર્ડને એક નવો નિયમ આવી ગયો છે. તમારે તમારું રેશનકાર્ડ અપડેટ કરાવવાનું રહેશે, એમાં કે કેવાયસી કરાવવાનું રહેશે. એ કેવાયસી એ માટે કરવાની છે કે અનાજ સાચા વ્યક્તિને મળે છે કે નહીં. સાચા વ્યક્તિને નથી મળતું એ લોકોનું અનાજ બંધ કરી દેવામાં આવશે. એના માટે સરકારે પગલાં લીધા છે. રેશનકાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. મોબાઈલમાં ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકશો. હા મિત્રો, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવી ફરજિયાત થઈ ગયું છે. તમે ઈ કેવાયસી ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો. કેવી રીતના કરવાની છે, ચાલો આપણે વિડીયોમાં આગળ જાણીશું એના પણ વિશે. ગુજરાત સરકાર દ્વારા તમામ રેશનકાર્ડ ધારકો માટે કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. Gujarat National Food Security Act NFSA 2013 હેઠળ નોંધાયેલા અને નોંધાયેલા બધા રેશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તો હા મિત્રો, ગુજરાત સરકારે તમામ રેશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત કરી નાખ્યું છે. તો તમારે પણ ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત છે. રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી માટે જરૂરી document: ration card, Aadhaar card, mobile number, Aadhaar card સાથે કરેલો છે એ મોબાઈલ. હા મિત્રો, તમે ઈ કેવાયસી કરાવો છો, તમારા મોબાઈલથી કરો છો અથવા ક્યાંય કેન્દ્રે જઈને કરાવો છો, ત્યાં જરૂરી આ પુરાવા જોઈશે: રેશન કાર્ડ, તમારું આધાર કાર્ડ અને તમારા આધાર કાર્ડ સાથે જોડાયેલો મોબાઈલ નંબર. આટલા વસ્તુ તમારે લઈને જવાના છે ત્યાં એ કેવાયસી કરાવવા જાઓ ત્યાં. હવે આપણે જાણીશું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કેવી રીતના કરવું. હા મિત્રો, અહીંયા હું તમને સમજાવીશ અને તમે ઈ કેવાયસી કરવા માગો છો તો તમને આપનો ફૂલ વિડીયો મળી જશે. તો પહેલાં આપણે આ સમજી લઈએ. My ration application download કરીને ઇન્સ્ટોલ કરી લો. હા મિત્રો, તમારે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે my ration Gujarat. આ લખશો ત્યારે એક એપ્લિકેશન આવશે, તો તમારે એપ્લિકેશન તમારા મોબાઈલ ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશન ખોલો અને ન્યૂઝ યુઝર રજિસ્ટર ઉપર ક્લિક કરો. તો મિત્રો, તમારે અંદર એક અકાઉન્ટ બનાવવાનું છે my ration application. જરૂરી વિગતો દાખલ કરો અને રજિસ્ટર કરેલા પર ક્લિક કરો. હા મિત્રો, તમારે ત્યાં રજિસ્ટર કરવાનું છે જરૂરી વિગતો લખીને. ઓટીપી દાખલ કરો જે તમારા મોબાઈલમાં નોંધાયેલા નંબર ઉપર આવશે. તો મિત્રો, ત્યાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે ત્યાં લખવાનો રહેશે.
લોગિન પર ક્લિક કરો, તમારા નોંધાયેલા મોબાઈલ નંબર પર ઓટીપી દાખલ કરો. ઈ કેવાયસી મેન્યુ પર ક્લિક કરો. તો તમે એપ્લિકેશન ખોલશો ત્યારે ઈ કેવાયસીનો એક ઓપ્શન આવશે, તો તમારે ત્યાં ઈ કેવાયસી ઉપર ક્લિક કરવાનું છે. સ્ટાર્ટઅપ ઈ કેવાયસી ઉપર ક્લિક કરી લો, તો ત્યાં સ્ટાર્ટઅપ ઈ કેવાયસી લખેલ છે, ત્યાં ક્લિક કરી લેવાનું છે. તમારા રેશનકાર્ડ અને આધાર કાર્ડનો નંબર દાખલ કરો. તો તમારા રેશન કાર્ડનો અને તમારા આધાર કાર્ડનો ત્યાં નંબર દાખલ કરવાનો છે. નેક્સ્ટ પર ક્લિક કરો, તો ત્યાં એક નેક્સ્ટ લખે, ત્યાં પર નેક્સ્ટ પર ક્લિક કરો. ગુજરાતી ભાષા આગળ વધો, એના પર ક્લિક કરવાનું છે. તમારા આધાર કાર્ડ સાથે સંકળાયેલા મોબાઈલ નંબર પર ઓટીપી દાખલ કરો. વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરો. તમે અંદર લખેલું છે વેરીફાઈ ઓટીપી, એના પર ક્લિક કરવાનું છે. ત્યારે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી ત્યાં તમારે દાખલ કરવાનો છે. તમારા ચહેરાને સ્કેન કરો. તો મિત્રો, તમારા ચહેરાને સ્કેન કરવા માટે એક તમારા સાઈડમાં એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. તમારે એ એપ્લિકેશનની જરૂર નહીં પડે, ફક્ત તમારે ઇન્સ્ટોલ કરીને રાખવાનું છે. આધાર, એક આધાર એપ્લિકેશન આવે છે, તમારે ઇન્સ્ટોલ કરીને રાખવાનું છે ઈ કેવાયસી માટે સાઈડ પૂરતું. ક્યાંય એની જરૂર તો નહીં પડે, ઇન્સ્ટોલ કરેલું હોવું જોઈએ. તમારા ચહેરાને સ્કેન કરી સબમિટ પર ક્લિક કરો. તમે ઈ કેવાયસી મોબાઈલથી કરશો ત્યાં તમારો ચહેરો બતાવશે. ચહેરામાં જ્યાં સુધી લીલી લાઇટ ના થાય ત્યાં સુધી તમારે તાકતું રહેવાનું છે, ઓખો પટપટાની છે. તમારી ઈ કેવાયસી સંપૂર્ણ થયા બાદ તમારી ઈ કેવાયસી સફળતાપૂર્વક થઈ ગઈ છે તેની પુષ્ટિ કરતા સંદેશ તમને મળશે. આ મિત્રો, તમે આધાર કાર્ડ તમારો અહીંયા ફોટો બતાવશે, તમારે અંદર જોવાનું છે. ત્યારે એક લીલી લીટી ફૂલ ભરાઈ રહે ત્યારે તમારા મોબાઈલ ઈ કેવાયસી સંપૂર્ણ થઈ જશે, એનો મેસેજ પણ તમને મળી જશે ત્યાં જ. મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.